વ્યારામાં એકવીસમી ડિસેમ્બરની ઉજવણીનો વિરોધ, સંગઠનોએ કલેક્ટરને આપ્યું આવેદન. વ્યારામાં વિવિધ સંગઠનોએ એકવીસમી ડિસેમ્બરની ઉજવણીને પશ્ચિમી સંસ્કૃતિ ગણાવી તેનો બહિષ્કાર કર્યો છે. યુવાધન નશાના રવાડે ના ચડે તે માટે સરહદ પર કડક પોલીસની ચેકિંગ માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
ભારત માતા કી, ભારત માતા કી વંદે.
મારું નામ જિજ્ઞેશભાઈ ગામિત છે, ઘોડા ગામનો. અમે બધા વ્યારાના આદિવાસી વિસ્તારના વિવિધ ગામથી બધા ભેગા થઈને આવેલા છે. અમારી જોડે ચંડિકા સેના છે, દાદાકી સેના છે, આદિનાથી સત્સંગ મંડળના સદસ્યો છે, તેમજ આજુબાજુના વિવિધ ગામના ભાઈઓ અને બધા બહેનો ઉપસ્થિત છે. અમે બધા પરમ પૂજ્ય સદગુરુ શ્રી છોટે દાદા નવનાથ ધામ બીલીમોરાના માર્ગદર્શન હેઠળ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ. જ્યારે સમાજમાં આવા દુષ્કાળો અને વ્યસનો એકત્રીસ ડિસેમ્બરના દિવસે મદિરાપાન પાર્ટીઓ થતી હોય છે, તો એ બધું બંધ થવું જોઈએ. એ અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રીને આવેદન આપીને એક રજૂઆત કરી છે કે આદિવાસી વિસ્તાર સમાજ શિક્ષિત ધીરે ધીરે થઈ રહ્યો છે, તેવામાં અત્યારે વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે. બહારથી મહારાષ્ટ્ર રાજ્ય બાજુમાં જ આવેલું છે, ત્યાંથી દારૂ, તાડી, પછી ગાંજો, ડ્રગ્સ વગેરે બોર્ડર પાર કરીને ગુજરાતમાં ઘૂસણખોરી થઈ રહી છે. તો એ સખત પોલીસ ચેકિંગ થાય અને આ બધું બંધ થાય અને અમારા આદિવાસી યુવાન યુવતીઓ ગેરમાર્ગે ન દોરાય એ અર્થે અમે આવેદન આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. અમે દર વર્ષે લગભગ આદિ આદિવાસી વિસ્તારના પાંચથી છ જિલ્લામાં અમારી સેનાએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે અને ફરી પાછા પણ અમે કરતા રહીશું. તો આ બાબતમાં પોલીસ તંત્ર અને સરકારશ્રી ધ્યાન દોરે.
માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
આ જો માંગણી નહીં સંતોષાય તો અમે વિવિધ તાલુકામાં આવેદન આપીશું, ગામડામાં જઈને પોતે અમે ગ્રાઉન્ડ ઝીરો પર આવીને ઉગ્ર આંદોલન કરીશું અને સરકારશ્રીને પણ ચેતવણી આપીશું કે તમે સખત પગલાં લો, નહીંતર પછી અમે ગાંધી ચિંધી માર્ગે આગળ વધીશું.